ગુજરાતમાં હાલ તો વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે, પણ ઉપરવાસના ભારે વરસાદના લીધે નદી નાળાઓ વહી રહી છે. ત્યારે દાંતા તાલુકાના તારંગડા ગામની પ્રાથમિક શાળાના બાળકો અને શિક્ષકો વહેતી નદીમાં શાળાએ જવા મજબૂર બન્યા છે. શાળાએ જતા વચ્ચે આવતી વહેતી નદી બે વર્ષ અગાઉ બે બાળકો તણાઈ જવાની ઘટના પણ બની હતી. તેમ છતાં પણ અધિકારીઓ જગતા નથી અને આ શાળાએ જતા બાળકો અને શિક્ષકો માટે કોઈક પણ જાતની વ્યવસ્થા કરવામાં આવી નથી. આસપાસના ગામડાઓમાં વસતા લોકોને પણ તકલીફો પડતી હોય છે અને સગર્ભા બહેનોને પણ અગાઉ ઘણી તકલીફો પડી છે, કારણ કે આ નદીનો પ્રવાહ એટલો હોય છે કે એકસો આઠને પણ વહેતી નદીને પાર કરવી જવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. ચોમાસાની સિઝન દરમિયાન બાળકો શાળાએ આવી શકતા નથી, જેને લઈને ક્યાંક ને ક્યાંક બાળકોના ભણતર ઉપર પણ અસર પડતી હોય છે. હજી પણ તંત્ર જાણે ઘોર નિદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે અને બાળકોને ભણતર માટે કેટલું સંઘર્ષ કરવું પડી રહ્યું છે, પણ તંત્ર જાણે કોઈક દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે.
એટલે વારંવાર કેવું છે કે જ્યારે જ્યારે વરસાદી વાતાવરણ ઊભું થાય અને વધુ વરસાદ પડે તો ત્યારે નદીમાં પાણી વધુ આવે છે, તો અંતરિયાળ વિસ્તારમાંથી જે બાળકો આવે છે એમને આવવામાં અને શાળા છૂટ્યા પછી જવામાં બહુ તકલીફો પડતી હોય છે અને એમની સાથે સાથે ગામ લોકોને પણ આવવા જવામાં તકલીફો પડતી હોય છે.
અગાઉ પણ બે બાળકોના જે મોત થઈ ગયા હતા પાણીના કારણે, તેને આપણે કઈ રીતે જોવો છો? શું આ બાળકોને આ તકલીફ પડી શકે છે ભવિષ્યમાં?
જો અહીંયા ગવર્મેન્ટ કોઈક વૈકલ્પિક વ્યવસ્થા ન કરે, પુલ જેવું કે એવું ન બનાવી આપે, તો ક્યારેક આકસ્મિક આવી ઘટનાઓનો ભોગ બાળકો અથવા ગામ લોકો ક્યારેક બનશે, અને જો એ બનાવી આપે તો એમનો કાયમી ધોરણે આ પ્રશ્ન હલ થઈ જાય.
palanpur ની વાત કરવામાં આવે તો palanpur તાલુકાના પારપડા ગામમાં સંજયભાઈ પ્રજાપતિ palanpur માં આવેલી નવદીપ હોસ્પિટલમાં મેડિકલ સ્ટોરમાં નોકરી કરતો હતો. કોઈક અગમ્ય કારણોસર હોસ્પિટલના બીજા માળે પંખા સાથે દોરડું બાંધી ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. ઘટનાની જાણ કરવામાં આવતા જ તેના પરિવારજનો દોડી આવ્યા હતા. આ અંગે મૃતકના પિતા લક્ષ્મણભાઈ પ્રજાપતિએ palanpur પશ્ચિમ પોલીસના મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અકસ્માતને મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જણાવી દઈએ કે palanpur થી આ ઘટના સામે આવી છે, જ્યાં એક અગમ્ય કારણોસર હોસ્પિટલના બીજા માળે એક કર્મચારી આપઘાત કર્યો છે. પંખા પર દરોડા બાંધી આપઘાત કરવાનો મામલો સામે આવ્યો છે, જે બાદ પરિવારજનોને પણ જાણ કરવામાં આવી હતી. હોસ્પિટલના રૂમમાં ગળો ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. આ મામલાની પોલીસને જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જે બાદ પોલીસે